ગુડ મોર્નિંગ, કેમ છો બધા? ચાલો ફરીથી આપણે ધોરણ બાર નામાના મૂળ તત્વો ભાગ બે. આપણે ખ્યાલ છે વિદ્યાર્થીઓને કે ધોરણ બારની અંદર આપણે નામાના મૂળ તત્વોની અંદર એટલે કે એકાઉન્ટની અંદર ભાગ એક અને ભાગ બે એ રીતે આવે છે. એની અંદર આપણે ભાગ એક છે એ કમ્પ્લીટ કર્યું. સાત પ્રકરણો હતા, સાતે સાત પ્રકરણ કમ્પ્લીટ કર્યા છે. નવા સત્રની અંદર આપણે આજે ભાગ બે ની શરૂઆત કરીએ છીએ. ભાગ બે ની અંદર પહેલું પ્રકરણ છે શેર મૂડીના વ્યવહારો. હવે તમને ખ્યાલ છે એ પ્રમાણે આપણે સરકાર દ્વારા ઘણો બધા મુદ્દાઓ છે એ આ વર્ષ પૂરતા આપણે કોર્સમાંથી ઓછા કરવામાં આવ્યા છે અથવા તો કટ કર્યા છે એવું કહી શકીએ આપણે, બરાબર? બાદબાકી કરી છે અમુક અમુક મુદ્દાઓની કે શેર મૂડીની અંદર આપણે આટલા જ મુદ્દાઓ ભણાવવા, આ મુદ્દાઓને આ વર્ષ પૂરતા ધ્યાનમાં લેવાના નથી. તો એ બાબતને ધ્યાનમાં રાખીને આજે આપણે પ્રકરણની શરૂઆત કરીએ છીએ શેર મૂડીના વ્યવહારો. હવે શેર શબ્દ, હવે આ શેર, બરાબર, ગુજરાતીમાં તો અહીંયા લખ્યું જ છે, અંગ્રેજીમાં S H A R E share, બરાબર? એટલે એનો અર્થ શું થાય છે? હિસ્સો અથવા તો ભાગ, બરાબર? શેર મૂડી, મૂડી માટે શબ્દ આપણે આવી ગયો છે કેપિટલ. તો આ શેર કેપિટલ એટલે કે શેર મૂડી શું છે? જો ઘણા વિદ્યાર્થીઓને ખ્યાલ પણ હશે આ બાબતનો, કારણ કે અત્યારે આપણે શેર માર્કેટ શબ્દથી બહુ પરિચિત છીએ. એની ઉપર ઘણા મૂવીઝ બને છે, પછી ન્યૂઝપેપર્સમાં એના આના શેર બહાર પડ્યા, આ કંપનીના શેરના ભાવ આટલા છે, બરાબર? કોઈના ફાધર બ્રધર, બરાબર, કોઈ પણ શેર માર્કેટનું કરતા હશે. તો આ બાબત આપણા માટે સાવ અજાણ નથી એવું તો આપણે ન કહી શકીએ. એ ઉપરાંત આપણે અગિયારમા ધોરણની અંદર વાણિજ્ય વ્યવસ્થાની અંદર આખું એક કંપનીના જ્યારે આપણે ભાગીદારી અને પછી કંપની ભણતા હતા ત્યારે આ શેર બાબતની એના પ્રકારો આવ્યા હતા, પ્રેફરન્સ શેર અને ઇક્વિટી શેર. આ વસ્તુ જોઈ ગયા છીએ. તો પ્રાથમિક ખ્યાલ આપણને છે કે શેર શું છે. એ વસ્તુ સમજાવવું એ પહેલા એક વસ્તુ આપણે સમજી લઈએ કે ભાઈ જ્યારે કોઈ એક વ્યક્તિ દ્વારા ધંધાની શરૂઆત કરવામાં આવે છે ત્યારે એને આપણે વ્યક્તિગત માલિકી અથવા તો વૈયક્તિક માલિકી પેઢી કહીએ છીએ, બરાબર? કોઈ એક વ્યક્તિ દ્વારા ધંધાની શરૂઆત કરવામાં આવે છે ત્યારે એને વૈયક્તિક કે વ્યક્તિગત માલિકીની પેઢી કહેવામાં આવે છે. ત્યાર પછી આપણે જોયું હતું કે ભાઈ એક બે કરતા વધુ વ્યક્તિઓ, મિનિમમ બે તો જોઈએ, બે કરતા વધુ વ્યક્તિઓ સાથે મળીને ધંધાની શરૂઆત કરે છે તો એને આપણે શું કહીએ છીએ? ભાગીદારી પેઢી.
કારણ કે અહીંયા બે કરતાં વધુ વ્યક્તિઓ છે એ સાથે મળીને કામ કરે છે ભાગીદારીમાં, એટલે એને એ ધંધાને આપણે ભાગીદારી પેઢી કહીએ છીએ. આનાથી વધીને કંપની, ત્રીજું ધંધાકીય સ્વરૂપ કયું આવે છે? કંપની, સંયુક્ત કંપની, જોઈન્ટ સ્ટોક કંપની. અહીંયા આપણે ખાલી કંપની એ એ રીતે આપણે યુઝ, બરાબર. આ ત્રણ ધંધાકીય સ્વરૂપો છે. આ ત્રણે ત્રણ ધંધાકીય સ્વરૂપો આપણને ખબર છે કે મૂડી વિના, મૂડી એટલે કે નાણાં વિના શક્ય નથી. કોઈ એક વ્યક્તિને નાનો એવો ધંધો કરવો હશે તો પણ મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે. ત્યારથી વધીને ભાગીદારી પેઢી શરૂઆત કરવી હશે ત્યાં પણ નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે અને કંપનીમાં પણ ઉદ્ભવે છે. તો આ ત્રણ ધંધાકીય સ્વરૂપો છે આપણા. જુઓ, ત્રણે ત્રણની અંદર જે નાણાંની જરૂરિયાત ઉદ્ભવે છે એ આપણી નામાની ભાષામાં કહીએ તો વ્યક્તિગત માલિકીને જે નાણું ઉદ્ભવે છે એને મૂડી કહેવાય, માત્ર મૂડી. ભાગીદારી પેઢીમાં પણ જે ભાગીદારો લાવે છે, નાણું રોકે છે, એને શું કહેવાય? મૂડી. અહીંયા વ્યક્તિ પોતે જ લાવે છે નાણું અને પોતે જ રોકે છે. જરૂર પડે તો ઉછીના કોઈની પાસે લઈ શકે, પણ માલિકીની જ મૂડી હોય. ભાગીદારીમાં દરેક ભાગીદારો પોતાના હિસ્સા પ્રમાણે મૂડી લાવે છે. કંપનીની અંદર કોઈ એક વ્યક્તિ માલિક તરીકે પૂરેપૂરી રકમ લાવતો નથી, કારણ કે કંપનીમાં મોટા પાયે મૂડીની જરૂરિયાત ઉદ્ભવે છે અને કંપની કોઈ એક વ્યક્તિ પોતાની માલિકીની સ્થાપી શકે નહીં. એણે પોતાનું નાણું એકત્રિત કરવા માટે એની મૂડી એકત્રિત કરવી પડે અને એ મૂડી છે એ નાના નાના હિસ્સામાં અથવા તો ભાગમાં વહેંચાયેલી હોય છે અને એ હિસ્સા કે ભાગને આપણે અંગ્રેજીમાં શું કહીએ છીએ? શેર. અને આ શેર દ્વારા જે મૂડી એકત્રિત કરવામાં આવે છે એને શું કહેવામાં આવે છે? શેર મૂડી. આ રીતે બને છે કંપનીની શેર મૂડી. નાના નાના હિસ્સામાં વહેંચાયેલી મૂડી એટલે શેર મૂડી. કંપનીની જ્યારે શરૂઆત કરવાની હોય ત્યારે કંપની છે એ બધા જ પોતાના ડોક્યુમેન્ટ એટલે કે બધા જ પત્રકો તૈયાર કરે છે, રજિસ્ટ્રાર પાસે એની નોંધણી કરાવે છે અને જ્યારે એને મંજૂરી મળી જાય છે ત્યારે એ પોતાની મૂડી એકત્રિત કરવા માટે જાહેર જનતાને આમંત્રણ આપે છે, એટલે કે વિજ્ઞાપન પત્ર બહાર પાડે છે અને આ વિજ્ઞાપન પત્રની અંદર એ પોતાની કંપનીની દરેકે દરેક માહિતી છે એ પ્રજાને જણાવે છે, જાહેર જનતાને જણાવે છે અને પોતાની મૂડી એકત્રિત કરવા માટે એ શેર બહાર પાડે છે, જેને આપણે શેર મૂડીના વ્યવહારોની અંદર ક્રમશઃ કઈ રીતે શેર બહાર પાડી નાણાં મંગાવે છે, આ બાબતનો અભ્યાસ કરવાનો છે. એટલા માટે થઈને શેર મૂડીના વ્યવહારો આમ નોંધ સ્વરૂપે જ આની અંદર દાખલાઓની ગણતરી કરવાની છે આપણે અને એની આમ નોંધ જ લખવાની છે. તમારા માટે આ વખતે થોડુંક સરકારે સરળ કરી દીધું છે કે જે થોડાક મુદ્દાઓ અઘરા હતા એ તમારે આ વખતે કોર્સમાં ભણવાના નથી. તમારે શેર બહાર પાડવાના છે, જપ્ત કરવાના છે અને ફરી બહાર પાડવાના છે. આ પ્રક્રિયા આપણે કરવાની છે. તો એક પ્રકારની આમ નોંધનો જ અભ્યાસ આની અંદર કરવાનો છે તમારે. શેર એટલે હિસ્સો. કંપની પોતાની જે મૂડીના નાના નાના હિસ્સામાં વેચે છે એને આપણે શું કહીએ છીએ? શેર મૂડી. આ આપણી પ્રાસ્તાવિક બાબત થઈ. કંપની ધારો, પહેલો કંપની ધારો હતો ઓગણીસો છપ્પન, એ રદ કરીને નવો કંપની ધારો બે હજાર તેર. હવે આપણે કયો યાદ રાખવાનો છે? બે હજાર તેર કંપની ધારો આપણે યાદ રાખવાનો છે. ઓગણીસ કંપની ઓગણીસો છપ્પનનો કંપની ધારો હતો, ત્યાર પછી નવો કંપની ધારો છે એ બે હજાર તેરમાં આવ્યો છે. ઓગણીસો છપ્પનનું આપણે ત્યાર પછી જો કંપનીની સ્થાપના છે એ કાયદેસર રીતે કાયદા દ્વારા જ કરવી પડે છે. એની આખી એક પ્રક્રિયા છે એ પૂરી કરવી પડે છે, ત્યાર પછી તમે એની સ્થાપના કરી શકો છો. અને એનો જો અંત લાવવો હશે તો પણ એ કંપની દ્વારા જ એનો અંત એટલે કે વિસર્જન. યાદ હોય તો આપણે પહેલા પ્રકરણની અંદર છેલ્લું ચેપ્ટર આપણે ભણ્યા હતા વિસર્જન, બરાબર? ભાગીદારી પેઢીનું વિસર્જન કર્યું તો એ જ રીતે કંપનીનું પણ વિસર્જન થાય, પણ કાયદેસર રીતે થાય. કંપની કોઈ પણ કારણોસર ગેરકાયદેસર ધંધો કરતી હોય કે ફડચામાં જાય, એટલે કે હવે એ નફો કરી શકે એવી શક્યતા જ નથી, ત્યારે એનું કાયદેસર રીતે કંપની કાયદા દ્વારા જ વિસર્જન કરી દેવામાં આવે છે. તો એના નિયમો પ્રમાણે એની આરે કાર્યવાહી કરવામાં આવે છે. ત્યાર પછી આપણે કંપનીના પ્રકારો ધ્યાન જોવાના નથી. કંપની શેર મૂડીનો અર્થ એ આપણે જોઈ લીધું, શેર મૂડીના પ્રકારો આપણે જોવાના નથી. છતાં પણ આપણે આપણી જાણકારી માટે જોઈએ, બે પ્રકારો છે, બરાબર? શેરના બે પ્રકારો છે, એક ઇક્વિટી અને બીજું છે પ્રેફરન્સ. ઇક્વિટી એ માલિકીની મૂડી છે અને પ્રેફરન્સ છે એ પરત કરવાની મૂડી છે. બે કંપનીની પોતાની જ માલિકીની મૂડી છે, પરંતુ બેની વચ્ચે એટલો ડિફરન્સ છે કે ઇક્વિટી છે એ કંપની જ્યાં સુધી હયાત છે ત્યાં સુધી એને એ શેર પરત કરવાના નથી.
જ્યારે પ્રેફરન્સ શેર છે એ એની જો મુદત નિશ્ચિત કરેલી હશે તો એ નિશ્ચિત મુદતના અંતે પરત કરવાના છે, અથવા તો કંપની કોઈ પણ કારણોસર નુકસાન કરે છે અથવા તો એનું વિસર્જન છે અથવા તો કંપની બંધ કરવાની કોઈ પણ પરિસ્થિતિ ઉદ્ભવે છે ત્યારે સૌ પ્રથમ કંપનીએ પ્રેફરન્સ શેર પરત કરવાના છે અને જો મૂડી વધે તો જ ઇક્વિટી શેર પરત કરવાના છે. આ બે વચ્ચેનો મુખ્ય તફાવત. બે જ કંપનીની પોતાની જ મૂડી છે. પ્રેફરન્સ એટલે પસંદગીના શેર અને ઇક્વિટી એટલે માલિકીના શેર. આ બે કંપનીના પોતાની જ મૂડી છે, પરંતુ અહીંયા ખાસ એ જ વસ્તુ આપણે કે કંપની કોઈ પણ કારણોસર બંધ થાય ત્યારે સૌ પ્રથમ પ્રેફરન્સ શેર મૂડી પરત કરવામાં આવે છે અને ત્યાર પછી જ ઇક્વિટી શેર મૂડી પરત કરવામાં આવે છે. જનરલ નોલેજ માટે પરીક્ષાની દ્રષ્ટિએ પણ આ વસ્તુ યાદ રાખજો કે કંપનીના આ બંને શેરમાંથી જ્યારે કંપની બંધ થાય છે, વિસર્જન પામે છે, ત્યારે સૌ પ્રથમ પ્રેફરન્સ શેર પરત કરવામાં આવે છે અને ત્યાર પછી ઇક્વિટી શેર પરત કરવામાં આવે છે. જો વિદ્યાર્થીઓ, આ પ્રકરણ આપણે આઠ ગુણનું છે. આઠ ગુણનો દાખલો તમને વિભાગ ઈની અંદર પૂછવામાં આવે છે, બરાબર? ફરજિયાત હોય છે. હા, આના નાના ઓપ્શનમાં બે દાખલા હોય છે, ઇક્વિટી શેર અને એના જ અથવામાં ઇક્વિટી શેરનો જ બીજો દાખલો એ રીતે પૂછાયેલો હોય છે. આઠ ગુણનો દાખલો તમારે ફરજિયાત પૂછાય છે. ઉપરાંત વિભાગ એ અને બી માં ટૂંકા પ્રશ્નો પૂછાય છે. એટલે આમ જોઈએ તો આ દસ ગુણનું ચેપ્ટર છે આપણું. કેટલા? દસ ગુણનું, અને ફરજિયાત કરવાનું છે આપણે આ ચેપ્ટર. બહુ સરળ છે. શેર મૂડીની ખાલી આમ નોંધો જ આપણે યાદ રાખવાની છે અને એ આમ નોંધ પ્રમાણે આપણે ગાણિતિક ગણતરી કરતી જવાની છે. અને ગાણિતિક ગણતરીમાં બહુ એટલું બધું કોઈ ઇશ્યુ નથી. શેર ને એની કિંમત આને ગુણાકાર કરીને તમારે રકમ મૂકતું જવાનું છે. એટલે બહુ સરળ પ્રકરણ છે. આપણે ધ્યાનપૂર્વક એનો અભ્યાસ કરશું તો આપણને સરસ રીતે સમજાશે. તમારે અહીંયા થિયરી કે એવું કશું કરવાનું છે નહીં, કારણ કે એની આપણે અહીંયા જરૂર છે નહીં. એટલે સરકારે જે છે કોર્સ જે કમી કર્યો છે એની અંદર જે મુદ્દાઓને એણે સમાવેશ કરી લીધો છે. હવે આપણે અહીંયા એની આમ નોંધ જે હિસાબી અસરો જોવાની છે એની થોડીક આપણે આમ નોંધ જોઈએ. આજે બુક સાથે લઈને બેઠા હોય તો પેજ નંબર નવ ઉપર આપણે શેર મૂડીને લગતા વ્યવહારો અને તેની હિસાબી અસરો.
હિસાબી અસરો. ખાસ આ પ્રકરણમાં જે વસ્તુ શીખવાની છે એ આ એની હિસાબી અસરોને બહુ સરળ છે. સરળતાથી આપણે બે વાર યાદ કરીએ એટલે યાદ પણ રહી જશે અને પ્રેક્ટિસ કરશો એટલે આપણને આ ચેપ્ટર છે એ કમ્પ્લીટલી આવડી જશે. પહેલું છે શેર અરજી વખતે. પહેલી આમ નોંધ છે કે શેર અરજી. જો શેર અરજી વખતે કંપની જ્યારે પોતાના શેર ખરીદવા માટે જાહેર જનતાને આમંત્રણ આપે છે, ત્યારે જાહેર જનતાને જો એમાં રસ છે, એને ખરીદવા છે, તો એને શું કરવી પડે છે? અરજી કરવી પડે છે. કોને? તો કે જે તે કંપનીને એને અરજી કરવી પડે છે. અને આપણે જ્યારે અરજી કરીએ ત્યારે કંપની દ્વારા બહાર પાડેલું હોય કે ભાઈ, જો તમારે અમારા શેર ખરીદવામાં રસ છે તો અરજી સાથે તમારે માની લો કે શેરની કિંમત છે એ દસ રૂપિયાથી સો રૂપિયા સુધી રાખી શકાય, બરાબર? તો કોઈ કંપનીએ પોતાના શેરની કિંમત દસ રૂપિયા રાખી છે, અરજી સાથે ત્રણ રૂપિયા મંગાવે છે, બરાબર? કે ભાઈ, અરજી સાથે તમે ત્રણ રૂપિયા મોકલો એટલે અમને કન્ફર્મ થઈ જાય કે તમારે અમારા શેર ખરીદવા છે. બાકીના સાત રૂપિયા છે એ ક્રમશઃ મંગાવતા હોય. બીજું કે કંપની સાથેના દરેક વ્યવહાર છે બેંક થ્રુ જ થવાના છે, અહીં કોઈ રોકડ વહીવટ કરવાનો છે નહીં. એટલે જ્યારે પણ કંપનીને નાણું મળે છે, અહીંયા આપણે કંપની પોત એના ચોપડામાં આ આમ નોંધ લખે છે. આપણે આમ નોંધનું ચેપ્ટર અગિયારમું ભણી ગયા છે એટલે આપણને ખ્યાલ છે થોડોક કે આ આમ નોંધ છે. અહીંયા કંપની પોતાના ચોપડામાં આમ નોંધ લખે છે, એટલે અરજી વખતે માની લો કે એને પાંચ હજાર શેર બહાર પાડ્યા છે. કેટલા? પાંચ હજાર શેર બહાર પાડ્યા છે અને મૂળ કિંમત કેટલી રાખી છે એની? દસ રૂપિયા. દસ રૂપિયામાંથી અરજી વખતે કેટલા મંગાવે છે? ત્રણ રૂપિયા જ મંગાવે છે, બરાબર? તો આ ત્રણ રૂપિયા અરજી વખતે મંગાવે છે. તો જ્યારે કંપનીને અરજી વખતે નાણાં મળે છે ત્યારે, અરજી વખતે નાણાં મળે છે ત્યારે બેંક દ્વારા જ મળવાના છે. મેં હમણાં જ કહ્યું કે રોકડ વહીવટ કોઈ થવાનો છે નહીં. તો આપણા નિયમ યાદ કરો આપણે આમ નોંધના, બરાબર? તો આવે તો ઉધાર, બેંક ખાતું એટલે એ મારી મિલકત ખાતું છે, તો આવે તો ઉધાર, બેંક ખાતે શું કરશું? ઉધાર. કારણ કે બેંકની અંદર આટલી રકમ છે એ આપણને જમા થઈ ગઈ. રકમ કેટલી લેવું? તો કે ત્રણ રૂપિયા કિંમત છે ને પાંચ પાંચ હજાર શેર છે, એટલે કેટલી કિંમત થઈ કુલ? પંદર હજાર. શેની આવી રકમ? આ કઈ વસ્તુની રકમ આવી છે? તો કે શેર અરજીની. તો તે શેર અરજી ખાતે જમા. કેટલી રકમ? તો કે પંદર હજાર. લો, આ થઈ ગઈ આપણી પહેલી આમ નોંધ. દર દાખલાની અંદર પહેલી આમ નોંધ આ જ હશે, કારણ કે આપણે અરજી દ્વારા રકમ મંગાવીએ છીએ, બેંક દ્વારા જ મળે છે, એટલે બેંક ખાતે ઉધાર ને શેર અરજી ખાતે જમા. ત્યાર પછી છે કે આ આપણે દરેક શેર છે માની લો કે ભાઈ આમાં કંપની છે, કોઈ કંપનીએ પચાસ હજાર શેર બહાર પાડ્યા છે, હવે એને સાઠ હજાર શેરની અરજી મળે છે. સમજો, વેચવા કેટલા મારે? પચાસ હજાર જ વેચવા છે, પણ સાઠ હજાર મને ખરીદવા માટે સામેથી અરજી આવે છે. તો કેટલી વધારાની અરજી આવી? તો કે દસ હજાર રૂપિયા વધારાની અરજી આવી. તો હવે મારી પાસે એ વસ્તુ છે જ નહીં, તો મારે આ દસ હજાર શું કરવું પડશે? પરત કરવા પડશે ને. કે ભાઈ આપણે કહીએ ને કે કોઈ દુકાનની અંદર વસ્તુ લેવા જઈએ આપણે અને દુકાનની અંદર વસ્તુ પૂરી થઈ જાય અને અથવા તો આપણે કહીએ કે લાઈન હોય બરાબર વસ્તુ લેવા માટેની, તો વહેલા એ પહેલાંની ધોરણે જ વસ્તુ મળતી હોય છે. કારણ કે વસ્તુ માની લો કે અહીંયા પચાસ જણ ઊભા છે અને અંદર ચાલીસ જ વસ્તુ છે, તો આગલા જે ચાલીસ છે એને વસ્તુ મળશે, બાકીના દસ લોકોને આપણે શું કરવું પડશે? પરત કરવા પડશે કે ભાઈ વસ્તુ છે નહીં. એ જ વસ્તુ સેમ here કે તમે પચાસ હજાર માટેની અરજીઓ બહાર પાડી છે, સાઠ હજારની અરજી આવે છે, તો આ દસ હજાર તમારે શું કરવું પડશે? પરત કરવું પડશે. તો જ્યારે તમે પરત કરો છો ત્યારે આનાથી વિરુદ્ધ આમ નોંધ થઈ જાય. નામાં નિયમ છે ને, આપણે અરજી મંગાવી તો આ આમ નોંધ હતી, હવે અરજી પરત કરીએ છીએ તો સીધી બીજી આમ નોંધ શું થઈ જાય? એનાથી વિરુદ્ધ શેર અરજી ખાતે શું થઈ જાય? ઉધાર. તે બેંક દ્વારા જ આપણે પરત કરીએ છીએ, બેંક દ્વારા રકમ મળે છે, બેંક દ્વારા આપણે એને પરત કરીએ છીએ, બેંક ખાતે જમા. તો આ આપણે શેર અરજી મંગાવવાની અને પરત કરવાની આમ નોંધ હતી. ત્યાર પછી આપણે હવે આ શેર અરજીની રકમ, આપણે આજે આ શેર અરજી પૂરતું પૂરું જ કરી નાખીએ. શેર અરજીની રકમ છે એ આપણે ક્યાં લઈ જઈએ છીએ? જો આ બે આમ નોંધ જોઈ, કઈ જોઈ આપણે? તો કે શેર અરજી વખતે આપણે નાણાં મંગાવીએ છીએ એ, અને વધારાની અરજી આવી હોય તો એને પરત કરીએ છીએ એ, અને શેર અરજીમાં હવે આપણે જે આ રકમ છે એ મળી હતી એને હવે આપણે શેર મૂડી ખાતે લઈ જવી પડે કે નહીં? તો આપણે પહેલી આમ નોંધ કઈ હતી કે શેર બેંક ખાતે ઉધાર કે શેર અરજી ખાતે જમા. હવે આ શેર અરજીના નાણાં આપણે શેર મૂડી ખાતે લઈ જવા છે. ક્યાં? શેર મૂડી ખાતે. તો શું આમ નોંધ થાય? તો કે આપણે કોને લઈ જવું છે? તો કે શેર અરજીને. ક્યાં લઈ જવું છે? તો કે શેર મૂડી. જેને લઈ જવું છે એ ઉધાર, જેને લઈ જવાનું છે એ ઉધાર, તો શેર અરજી ખાતે ઉધાર. અને જેનું ઘર છે ભાઈ, કે જેની ઘર લઈ જવા છે એ ઘર ખાતે શું કરશું? જમા. તો શેર મૂડી ખાતે જમા. તો આ આપણી શેર અરજી પૂરતી આમ નોંધ થઈ. સૌ પ્રથમ શેર અરજીની રકમ મંગાવીએ ત્યારે બેંક ખાતે ઉધાર, શેર અરજી ખાતે જમા. જો વધારાની અરજી આવી છે તો બીજી આમ નોંધ થશે, નહીં આવી હોય તો બીજી આમ નોંધ થશે નહીં. તો જો વધારાની અરજી આવી છે તો પેલીથી વિરુદ્ધ આમ નોંધ, જે વધારાની છે એટલું જ પરત કરવા પડતું. આપણે શેર અરજી ખાતે ઉધાર અને બેંક ખાતે જમા કરશું.
જો વધારાની અરજી છે તો પેલી ત્રણ આમ નોંધ થશે, નહીં તો બે જ આમ નોંધ થશે. કઈ? પેલી આપણી બેંકની, બેંક ખાતે ઉધાર, શેર અરજી ખાતે જમા. અને જે આ છેલ્લી કરી કે હવે આ જે રકમ મળી છે ને એ આપણે ચોપડે કયા ખાતે લઈ જવાની? તો કે શેર મૂડી ખાતે લઈ જવાની, કારણ કે આપણી કંપનીની મૂડી શું ગણાય? શેર મૂડી. તો એના ખાતે લઈ જવા માટે શેર અરજી ખાતે ઉધાર તે શેર મૂડી ખાતે જમા. તો વિદ્યાર્થીઓ, આપણે આજે અહીં સુધી રાખીએ છીએ. આટલી આમ નોંધ છે એ સરસ રીતે તમે તૈયાર કરજો. આપણે કાલે ફરીથી મળીએ છીએ. Thank you.